વૈશ્વિક બજારની અપડેટ સાથે સહયોગી આરતી મહેતા આપણી સાથે જોડાયા છે. આરતી, વેરી ગુડ મોર્નિંગ અને ખાસ કરીને શું કહી રહ્યા છે વૈશ્વિક બજારના સંકેતો?
ગુડ મોર્નિંગ નીરજ, અને ગ્લોબલ સંકેતોની વાત કરી લઈએ તો થોડાક મિશ્ર સંકેતો આજે પણ અહીંયા બનતા દેખાઈ રહ્યા છે. યુએસ માર્કેટમાં ખાસ કરીને ઇન્ડાઇસીસ જુઓ, નફા વસૂલીના કારણે ડાઓ જોન્સમાં આપણને ઉપલા સ્તરેથી રેકોર્ડ સ્તરેથી કામકાજ બનતું દેખાયું ઘટાડા સાથેનું. એની સાથે એસએનપી ફાઇવ હંડ્રેડ નાસ્ડેકમાં પણ એક રેડ ઝોનમાં કામકાજ બનતું દેખાઈ રહ્યું છે. મોટી ટેક કંપનીઓ છે એના ઘટાડો આપણે જે રીતે જોયો છે શેર્સમાં, એને કારણે ખાસ કરીને નાસ્ડેક પર અસર આવતી દેખાઈ રહી છે. હવે ઇન્ડાઇસીસની સ્થિતિ આપણે જોઈ લઈએ, ઉપલા સ્તરેથી કેટલા પોઈન્ટ્સનો ઘટાડો આપણને આવતો દેખાઈ રહ્યો છે. તો જો ડાઓ જોન્સમાં લગભગ બસો પંચ્યાસી પોઈન્ટ્સનો ઘટાડો ઉપલા સ્તરેથી આપણને આવતો દેખાઈ રહ્યો છે. સાથે જ એસએનપી ફાઇવ હંડ્રેડની વાત કરી લઈએ, પિસ્તાલીસ પોઈન્ટ્સનો ઘટાડો જોઈ રહ્યા છે અને નાસ્ડેકમાં ત્રણસો પોઈન્ટ્સનો ઘટાડો રેકોર્ડ સ્તરેથી આપણને આવતો દેખાયો છે. તો સૌથી વધુ ઘટાડો ખાસ કરીને નાસ્ડેકમાં આપણને જોવા મળતો દેખાયો છે. જે ટેક શેર સૌથી વધારે ઘટ્યા છે તેના પર નજર કરી લઈએ, એનવીડિયા ત્રણ પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો જોઈ રહ્યા છે. સૌથી વધારે એએમડીનો શેર ઘટ્યો છે, ઓલમોસ્ટ પાંચ ટકાનો ઘટાડો આપણને ત્યાં બનતો દેખાઈ રહ્યો છે. અને બ્રોડકોમની વાત કરી લઈએ તો ત્યાં પણ સવા ત્રણ ટકાની આસપાસની વેચવાલી આપણને બનતી દેખાઈ હતી. તો આ અમુક મોટા ટેક શેર્સ છે જેમાં ઘટાડો આપણને જોવા મળ્યો છે અને એને કારણે ખાસ કરીને નાસ્ડેકમાં સૌથી વધારે વેચવાલી જોઈ રહ્યા છે. વાત કરી લઈએ ઇન્ટેલની, તો અહીંયા ખાસ કરીને આપણને એક પોઝિટિવ કામકાજ જોવા મળતું દેખાઈ રહ્યું છે, કારણ કે સોફ્ટ બેન્કે જે જાહેરાત કરી હતી ત્યારબાદ અહીંયા લગભગ સાત ટકાનો વધારો આપણને આ શેરમાં બનતો દેખાઈ રહ્યો છે. અમેરિકાની સરકાર અહીંયા દસ ટકા ભાગ ખરીદતી જોવા મળશે. એની સાથે જે સોફ્ટ બેન્ક છે તે લગભગ બે ડોલર બે મિલિયન ડોલરનું અહીંયાથી રોકાણ કરતી જોવા મળશે અને આ જાહેરાત બાદ જ ઇન્ટેલમાં જુઓ લગભગ સાત ટકાનો વધારો આપણને જોવા મળતો દેખાઈ રહ્યો છે. ચીપ એક્ટ ફંડ હેઠળ જે છે તે ત્યાંથી અમેરિકા પણ આ ભાગ ખરીદતો જોવા મળશે અહીંયા, તો ધ્યાન રાખવાનું રહેશે. ઇન્ટેલમાં એક સારી પોઝિટિવિટી આપણને બનતી દેખાઈ હતી. પણ ઓવરઓલ વાત કરી લઈએ માર્કેટ માટે એનાલિસ્ટનું શું કહેવું છે, કારણ કે તેઓ માની રહ્યા છે કે વધારે વેલ્યુએશનના કારણે ટેક શેર્સમાં ખાસ કરીને વેચવાલી આપણને આવતી જોવા મળતી દેખાઈ રહી છે અને અમુક એઆઈ શેર્સમાં જે છે તે લગભગ નાઇન્ટીઝ જેવો ટેક બદલાવ જે છે, બબલ જે છે તે આપણને આવતો જોવા મળી શકે છે. અપોલો ગ્લોબલ તેઓ કહી રહ્યા છે. તો ખાસ કરીને ક્યાંય ને ક્યાંય ટેક કંપનીઓ માટે હવે થોડી ઘણી ચિંતા અહીંયા બનતી દેખાઈ રહી છે, જેના પર ફોકસ રહેશે. બીજી બાજુ Jerrom Powell ખાસ કરીને હવે ફોકસમાં છે, તેમની જે જાહેરાત છે તે અહીંયાથી ફોકસમાં રાખવાની છે. દરોમાં કાપની આશા જે બનતી દેખાઈ રહી છે એને કારણે ટ્રેઝરી યીલ્ડમાં ઘટાડો આપણે જોઈ રહ્યા છે. બોન્ડ માર્કેટ ખાસ કરીને આ વર્ષે બે વ્યાજદરની કાપની આશા રાખી રહ્યું છે, એટલે અહીંયા કઈ રીતે અપડેટ આવે છે તેના પર નજર રહેશે.
ફેડની નજર ખાસ કરીને જોબ ડેટા, મોંઘવારીના આંકડા ઉપર બનેલી છે, કારણ કે સતત Jerrom Powell એવું કહી કહી રહ્યા છે કે આ ડેટા ખાસ કરીને જો કંટ્રોલમાં આવશે ત્યારબાદ જ તેઓ વ્યાજદર કાપનો નિર્ણય લેશે. સત્તર સપ્ટેમ્બર ઇમ્પોર્ટન્ટ ડેટ, કારણ કે ત્યારે વ્યાજદર પર અહીંયાથી ફેડ જે છે તે નિર્ણય લેતા જોવા મળી શકે છે. તો ખાસ એક નજર ફેડ પર રાખવાની રહેશે. ઓવરઓલ વાત કરી લઈએ એશિયન માર્કેટની, તો ત્યાંથી પણ થોડાક મિશ્ર સંકેતો બનતા દેખાઈ રહ્યા હતા. જુઓ, નિક્કેઈ, કોસ્પી, તાઇવાન ઇન્ડેક્સ બધામાં એક ટકાથી વધુની વેચવાલી આપણને બનતી દેખાઈ રહી છે. અન્ય ઇન્ડાઇસીસની વાત કરી લઈએ, સ્ટ્રેટ ટાઈમ શાંઘાઈ પોઝિટિવ છે, હેંગસેંગમાં અડધા ટકાથી વધુની વેચવાલી, એટલે એશિયન માર્કેટ તરફથી પણ મિશ્ર સંકેતો છે. શરૂઆતી કારોબારમાં ગિફ્ટ નિફ્ટી પચાસ એક પોઈન્ટ જેટલી વેચવાલીના ઇન્ડિકેશન આપી રહ્યું હતું. અત્યારે જુઓ, પાસઠ પોઈન્ટ્સની વેચવાલીના ઇન્ડિકેશન મળી રહ્યા છે. જે બંધ થયા હતા ફ્યુચર પચીસ હજાર તેત્રીસના સ્તરની પાસે, ગિફ્ટ નિફ્ટી ચોવીસ હજાર નવસો સિત્તેરના સ્તરની પાસે ખોલવાના સંકેતો આપી રહ્યા છે. તો લગભગ જોઈ રહ્યા છે નેગેટિવિટી સાથેના સંકેતો અત્યારે બની રહ્યા છે. જે રીતે યુએસ તરફથી મિશ્ર સંકેતો છે, એશિયન માર્કેટમાં થોડાક નબળા સંકેતો બનતા દેખાઈ રહ્યા છે. આપણા માર્કેટ આજે ક્યાંય ને ક્યાંય નેગેટિવિટી સાથે ઓપન થતા સંકેતો અત્યારે બની રહ્યા છે.